નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવી છે ચોળીના પાકની અંદર. ચોળીના પાકની અંદર ભાઈએ ફૂલજેલ વાપર્યું છે અને કેટલા સમયથી વાપરે છે અને એમને કેવું પરિણામ મળ્યું અને ઉત્પાદનમાં કેવો વધારો થયો એ આપણે ભાઈ પાસેથી સાંભળવાનો આજે પ્રયત્ન કરીશું. તમારું નામ?
મારું નામ જોગરાજિયા શામજીભાઈ રણછોડભાઈ, ગામ ભીમોરા, ચોટીલા, જિલ્લો Surendranagar.
તાલુકો? Mobile number?
Mobile number 8980246604.
ખૂબ સરસ. હવે તમે આ ચોળીનું વાવેતર કેટલા વીઘામાં કર્યું છે આ વખતે?
આ વીઘામાં અઢીક વીઘા જેવું હોય છે.
2.5 વીઘા જેવું છે. તો ચોળીનું વાવેતરના કેટલા સમય થઈ ગયો છે?
હવે તમને 3-4 મહિના જેવું થયું.
બરાબર. હવે તમે આ પ્રોડક્ટો જે આ ચોળીનું વાવેતર કર્યું પછી આમાં તમે કેવા દવા ખાતરોનો ઉપયોગ કર્યો છે એ અમારા ખેડૂત મિત્રોને જણાવો.
હા હા. દવામાં તો 20-20 ને એકવાર પહેલી વખત યુરિયાનો ડોઝ આપ્યો હતો, નાનકી હતી ને ત્યારે.
બરાબર. હા હા હા.
ત્યારબાદ પછી બાકીનું તો 20-20-0 ત્યારે જ નાખ્યું છે 2-3 વખત.
બરાબર બરાબર.
બાકી દવા ઈયળની અને ફૂલ જેલ છે અને એક તારાની.
બરાબર બરાબર. હવે આ તમે જે આપણે ફૂલજેલ પ્રોડક્ટની વાત આજે કરવી છે તો ફૂલજેલ પ્રોડક્ટના તમે આની અંદર કેટલા છંટકાવ કર્યા છે?
હા હા. આમાં મેં મિનિમમ 3થી 4 છંટકાવ કર્યો છે.
4 છંટકાવ કરી નાખ્યા છે.
હા.
કેટલા દિવસના અંતરે છંટકાવ કરો છો?
પહેલો છંટકાવ કર્યો તો એ અઠવાડિયા 10 દિવસના ગાળે કર્યો હતો.
બરાબર.
બાકીનો તો 4 ને 5 દિવસે કરું છું.
હા હા. 4-5 દિવસે તમે ફૂલજેલનો છંટકાવ આપી દો છો.
હા.
પણ માપ કેવું રાખો છો એનું?
માપ 10થી 15.
10થી 15 mlનું માપ રાખો છો.
હમ.
હવે આ ફૂલજેલ તમે આમાં કેટલા સમયથી વાપરો છો?
હું આ 2 વર્ષથી વાપરું છું.
2 વર્ષથી વાપરો છો.
હા.
તો 2 વર્ષથી તમે ફૂલજેલ વાપરો છો તો તમને એમાં ફાયદો શું લાગ્યો કે તમે ફૂલજેલ જ વાપરો છો?
એમાં ફળ ફૂલમાં બધી રીતે વૃદ્ધિમાં, ફળ ફૂલમાં બધી રીતે આમ દવા સારી છે.
હા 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 હા. બરાબર. મતલબ કે ફ્લાવરિંગમાં અને વૃદ્ધિ વિકાસમાં સારું રહેશે ફૂલજેલથી.
હા હા.
બરાબર. ફૂલજેલ તમે નાખો છો તો ઉત્પાદન તમે અત્યારે કેવું લ્યો છો?
ઉત્પાદન બીજા કરતાં સારું આવે છે.
બીજા કરતાં વધારે ઉત્પાદન આવે છે.
હમ.
બરાબર. આનું ખેડૂત મિત્રો ફૂલજેલનું માપ આપ સૌને ખ્યાલ છે કે પંપે 10થી 15 ml નાખી દેવામાં આવે તો કોઈ પણ પાક હોય એની અંદર ફ્લાવરિંગ અવસ્થાએ આપવામાં એટલે ખૂબ સારું ફ્લાવરિંગ એની અંદર લાગતું હોય છે. સાથે સાથે નવી ફૂટ અને વૃદ્ધિ વિકાસ પણ થતો હોય છે. કોઈ પણ પાકમાં નાખો એટલે એમાં ઉત્પાદનમાં તમારે વધારો એ જોવા મળે છે. હાવ સસ્તું છે. કેટલા રૂપિયા પંપ પડે છે? 25-30 રૂપિયાનો પડે છે.
એ તો આપણે એ જઈને પડતી છે.
બરાબર. 25-30 રૂપિયાનો પંપ પડે છે અને ઓછા ખર્ચની અંદર સારું એવું ઉત્પાદન એ મેળવી શકાય છે. તમે આની અંદર છેલ્લે ચોળીનો ઉતારો કેટલો લીધેલો છે?
છેલ્લે એક ફાલ આવ્યો તો 10-15 મણની એવરેજ આવી હતી એક ફાલની.
10-15 મણની એવરેજ, એક ફાલની એવરેજ એટલી એ ફૂલ જેલના છંટકાવથી એ ખેડૂત મિત્રો આવી છે.
હા.
તો આપણે બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરી હોય કે ફૂલજેલ વાપરો તો તમારું શું કહેવું છે?
બરાબર. આ દવા સારામાં સારી છે અહીંયા ફૂલ જેલ તો ફાલ વૃદ્ધિમાં બધી રીતે.
બરાબર. હા હા. બરાબર. મતલબ વૃદ્ધિ વિકાસ ફાલ ફૂલમાં છાંટવું હોય તો ફૂલજેલ અવશ્ય એમાં નાખવું જોઈએ.
હા, છંટકાવ કરવો પડે.
ઓછા છંટકાવ કરવો પડે.
હા.
ઓછા ખર્ચમાં સારું ઉત્પાદન લેવું હોય તો એ ફૂલજેલ તમે એ અવશ્ય છાંટજો. એના માટેનો અમારો હેલ્પલાઇન નંબર છે. કોઈ વધારાની માહિતી તમારે મેળવવી હોય તો એની ઉપર ફોન કરી તમે મેળવી શકો છો. 9725745971. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.